તેમણે જાહેર કર્યું છે, ગુજરાતમાં ખેડૂત માટે 10 હજાર કરોડનું પેકેજ 9 નવેમ્બરથી ચાલુ થાય છે. ગુજરાત સરકારે ફાઇનલ કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે પેકેજ જાહેરાત કરી દીધી છે. આ અંગે રાજ્ય સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી હતી, જે ખેડૂત માટે 10 હજાર કરોડનું રાહત પેકેજ હું જાહેરાત કરું છું. તેમણે કહ્યું કે ગુજરાતમાં 2 દાયકામાં ન થયો હોય તો એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદના વર્ષો થતાં રાજ્યના વિવિધ જિલ્લાઓના ખેડૂતના પાકને મોટું નુકસાન થયું. પેકેજની જાહેરાત કરતાં તેમણે કહ્યું, આ સંદર્ભમાં તથા મારા સાથી મિત્રો મંત્રીઓના જુદા જુદા જિલ્લાઓ જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિમાં આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકારની પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રાજ્યભરમાં ખેડૂતના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે એમની લાગણીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા 10 હજાર કરોડ રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. તે ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરમાં ખેડૂતોના પાસેથી ટેકા ભાવે આશરે 15 હજાર કરોડથી વધુ મૂલ્યનું મગફળી, મગ, અડદ, સોયાબીન ખરીદી કરવા પણ જઈ રહી છે. અન્નદાતાઓ આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. ઉલ્લેખનીય, ભારે વરસાદ પડવાના કારણે ગુજરાતનો ખેડૂત આખે આખો પાક ધોવાઈ જાય. કપાસ અને મગફળી પાક સૌથી વધુ નુકસાન થયું છે. ત્યારબાદ ગુજરાતમાં સરકારી મંત્રી, ધારાસભ્યો પાકના નુકસાન અંગે સર્વે કર્યો હતો. વિપક્ષ નેતાઓ પણ સરકાર પર પ્રેશર ઊભું કર્યું છે. ખેડૂતને હવે જેમ તેમ બને જલ્દી સહાય આપવામાં આવે. તો હેક્ટર દીઠના જેટલા રૂપિયા કોને કોને સહાય આપવામાં આવશે તેની અંગે માહિતી સામે આવી નથી. જય જય જવાન, જય કિસાન.